ABP ASMITA SANMAN પુરસ્કાર 2025, co-presented by Parul University, SRMB Srijan Private Limited, co-powered by Ranjit Smart, partnered by Ratnafin, associated by Radio Toor Dal, supported by Spirin Masala, SOS Rajkot, School of Science, GSP Crop Science Limited, Panch Tara Faral, Dhanlakshmi Crop Guard, digital partner ABP Live. સતત 7 વર્ષથી આ કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ. આ પુરસ્કાર એ સન્માન અમે ગુજરાતીઓને આપીએ છીએ જેમણે પોતપોતાના ક્ષેત્રમાં માત્ર દેશમાં નહીં, વિશ્વ ફલક ઉપર આપણા રાજ્યનું, આપણા ગુજરાતનું, આપણી ગુજરાતી સંસ્કૃતિ, ધરોહર, ઉદ્યોગ, સાહિત્ય, લોક સાહિત્ય જેને વિશ્વ ફલક ઉપર ઝળહળતું કર્યું છે. અને હવે હું એબીપી નેટવર્કના સીઈઓ સુમંતા દત્તાજીને મુખ્યમંત્રી શ્રી તેમજ વિધાનસભાના અધ્યક્ષશ્રીનું બુકે આપી સન્માન કરવા વિનંતી કરીશ.
નમસ્કાર. અસ્મિતા સન્માન પુરસ્કારમાં આપ તમામનું સ્વાગત છે. માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત છે, વિધાનસભાના અધ્યક્ષનું સ્વાગત છે. એબીપી નેટવર્ક પરિવાર તરફથી મંત્રીમંડળના તમામ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, તમામ એ લોકો જેમને ગુજરાત માટે જીવન ઘસ્યું છે, આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે. આ એવોર્ડ ફંક્શન નથી, આ સન્માન છે. આ અલગ અલગ નવ ક્ષેત્રના નવ લોકોનું સન્માન છે. એ નવ લોકોને સન્માનિત કરી એબીપી નેટવર્ક એક સંદેશ આપવાનો પ્રયાસ કરે છે કે જે લોકોએ જે પ્રદેશ માટે કર્યું છે, જે ક્ષેત્રમાં કર્યું છે, એ ક્ષેત્રમાં એ જ પ્રકારનું જે લોકો કાર્ય કરતા હોય એમના સુધી એ મેસેજ પહોંચે કે હા, આપ ગુજરાતને આગળ લાવવા માટે પ્રયાસ કરો છો, આપ ગુજરાત માટે આપે ઘણું કર્યું છે, તો એની નોંધ તમામ ક્ષેત્રે લેવાવી જોઈએ, મીડિયામાં પણ લેવાવી જોઈએ. અમે એવા નવ હીરા શોધીએ છીએ, નવરત્નો શોધીએ છીએ, જેમના કારણે આપણું ગુજરાત ઝળહળતું તો હતું જ, પણ વધુ ઝળહળે છે, વૈશ્વિક ફલક સુધી પહોંચે છે. એક પછી એક અમે લોકો એમને સન્માનિત કરીશું. પ્રમાણિકતાથી અમે પ્રયાસ કર્યો છે અલગ અલગ સેક્ટરના લોકોને શોધીને સન્માનિત કરવાનો. આશા રાખું અમે જે હીરા શોધ્યા છે એ આપણા ગુજરાતના મુગટની અંદર સામેલ કરવા લાયક હશે એવું આપ તમામની પ્રતીતિ પણ થશે. આપ તમામનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર, જય જય ગરવી ગુજરાત.
હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. કોઈ પણ પ્રદેશ હોય, જો તેનો શિક્ષણનો પાયો મજબૂત હોય તો તે વિશ્વભરમાં ચમકે જ. આપણે ખૂબ નસીબદાર છીએ કે ગુજરાતમાં આવા શિક્ષકો પણ છે. આવું હું કેમ કહી રહી છું, આપણે એવી જોઈશું. એવી પ્લીઝ.
એક એવી શાળા જ્યાં શિક્ષકોનું નહીં, શાળાના બાળકોનું ચાલે છે. અહીં બાળકોના અલગ અલગ વિભાગો અને બાળ સંસદ પણ છે. શાળામાં કોઈ કાર્યક્રમ રાખવાનો હોય કે કોઈ પ્રવૃત્તિ કરવાની હોય, ત્યાં સુધી કે કઈ પ્રાર્થના ગવાશે એ પણ વિદ્યાર્થીઓ જ નક્કી કરે છે. દર 15 દિવસે બાળ સંસદ મળે, જેમાં દરેક બાળ ગ્રુપે કરેલા કામની સમીક્ષા થાય અને જો કોઈ શિક્ષકનો પણ વાંક હોય તો બાળ સંસદ શિક્ષકને પણ ઠપકો આપી શકે. આ પ્રકારનું વાતાવરણ બાળકોને મળે છે પંચમહાલના ગોધરામાં આવેલી નવા નદીસર સરકારી પ્રાથમિક શાળામાં. સાવ સામાન્ય સરકારી શાળાને મસ્તી કી પાઠશાલા બનાવવાનો શ્રેય જાય છે શાળાના પાયાના પથ્થર સમાન આચાર્ય રાકેશભાઈ પટેલને. 1998માં જ્યારે તેઓ શિક્ષક તરીકે અહીં જોડાયા ત્યારે 1થી 5 ધોરણમાં તેઓ એકમાત્ર શિક્ષક 40 વિદ્યાર્થીઓને ભણાવતા. આજે શાળામાં ધોરણ 1થી 8 સુધીના વર્ગોમાં 400થી વધુ બાળકો અભ્યાસ કરે છે, જેમને પુસ્તકના જ્ઞાનની સાથે જીવનલક્ષી જ્ઞાન આપવામાં આવે છે. ના કોઈ અત્યાધુનિક સગવડ, ના મોટી મોટી ફી, છતાં એક સરકારી શાળા આવી કેવી રીતે હોઈ શકે તે જાણવા દેશની મેનેજમેન્ટની સર્વોચ્ચ સંસ્થા આઈઆઈએમએ પણ રાકેશભાઈને આમંત્રિત કર્યા. તો દેશની સરકારે પણ રાકેશભાઈએ કરેલી કામગીરી બદલ તેમને શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કર્યો. શિક્ષણ ક્ષેત્રે રાકેશભાઈ પટેલે આપેલા યોગદાન બદલ તેમને અસ્મિતા સન્માન પુરસ્કારથી સન્માનિત કરીએ.
પહેલાં તો સૌનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અહીંયા લગભગ લગભગ આખું ગુજરાત છે, કારણ કે ગુજરાતના બધા જ પ્રતિનિધિઓ છે. અને આ પ્રસંગ અમારા માટે યાદગાર એટલા માટે છે કે જે પ્રકારે અને જે કાર્ય પદ્ધતિથી રોનકભાઈને એમની જે ટીમ છે, આ પ્રકારે વ્યક્તિઓની જે શોધખોળ થાય છે અને એમનું સન્માન થાય છે, એનાથી ખબર પડે છે કે સમાજમાં શિક્ષણનું અને આવી કલા વગેરેનું શું મહત્ત્વ છે. હું રાકેશ તરીકે અહીંયા આભાર માનવાની સ્થિતિમાં એટલે નથી કે શાળા કે સમાજમાં થયેલા કાર્ય વિશે કર્તૃત્વ ભાવ હું અથવા અમારી આખી ટીમ રાખી શકીએ એમ જ નથી. એ જે કાર્ય થયું છે તે થયું છે અને એનું ટીમ તરીકે અમે એક માત્ર નિમિત્ત માત્ર બન્યા છીએ. વિવિધ પ્રકારના એવોર્ડ્સ વગેરે અમારામાંથી આમ આરપાર નીકળી જાય છે અને અમારામાં બચે છે સમાજ પ્રત્યેની, રાજ્ય પ્રત્યેની જવાબદારી. આપણી જે મસ્તી કી પાઠશાલા છે એનું ધ્યેય વાક્ય પણ અમે રાખ્યું છે કે શ્રેષ્ઠ શાળા વડે શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ વડે શ્રેષ્ઠ રાષ્ટ્રનું ઘડતર. અને એટલે જ આપણી શાળા વિષયોને નહીં પણ બાળકોને કેન્દ્રમાં રાખે છે, કારણ આપણા બધા વિષયો બાળકો માટે બન્યા છે, આપણા બાળકો આ વિષયો માટે નથી બન્યા. અને એટલે જ મને અને મારી ટીમને વિચાર આવે અને વિચાર આપ સૌ સમક્ષ મૂકું છું કે આવી મજેદાર શીખવાની ઘટનાને આપણે કેમ કંટાળાજનક બનાવી દીધી?
મારા જેવાના લેખિત ભાષણના જેવી એવો પણ વિચાર આવે કે આ શિક્ષણનો આખરે અર્થ શું છે? જો એ શિક્ષણ માણસને પ્રસન્નતા ન આપી શકે, જો એ શિક્ષણ માણસમાં સમજણ ન આપી શકે, જો એ શિક્ષણ માણસને માણસ સાથે જીવાય કેવી રીતે એ ના સમજાવી શકે, તો એ શિક્ષણનો કોઈ અર્થ નથી. અને એટલે જ અમે બધા ટીમ નવા નદીસર તરીકે એક નાગરિક ઉઘડતર નામની પ્રવૃત્તિ કરીએ છીએ, જે તમે એવીમાં જોયું. અને અમને બધાને જુદી જુદી જગ્યાએથી વર્ચ્યુઅલી આ બધી વસ્તુઓ અમે સોશિયલ મીડિયા અને ટેકનોલોજી મદદથી મૂકી, અને એટલે જ ભારતના પ્રધાનમંત્રી પણ અમને જે ગૌરવવંતી ઘટનાઓ પૈકીની ઘટના એ પણ છે કે ભારતના પ્રધાનમંત્રી પણ અમારી શાળાનો બ્લોગ વાંચે છે, એમના ટ્વિટર હેન્ડલ પર અમારી વાતોને શેર કરે છે. ભારતમાં સર્વોચ્ચ મળી શકે તેવા બે નેશનલ એવોર્ડ શાળાને મળ્યા છે, રાજ્ય સરકારના પણ એવોર્ડ મળ્યા છે, બધા મીડિયાના મિત્રોએ પણ નોંધ લીધી છે. અને આ બધાના કારણે અમારી ટીમને આખા વિશ્વમાંથી ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસર મળ્યા છે. પંચમહાલ જિલ્લાના નાનકડા ગામની પ્રાથમિક શાળાને વર્ચ્યુઅલી આટલા બધા માર્ગદર્શકો મળ્યા છે. અફઘાનિસ્તાનની ટીમ હોય, સાબરમતી આશ્રમની ટીમ હોય, ગામમાં રોકાય છે, જોયું છે કે શિક્ષણ શું બદલાવ કરી શકે છે. અને આમ ઓફલાઈન, ઓનલાઈન અને ઓફલાઈન ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસરમાં આજે એબીપીના સન્માનના કારણે કદાચ અમને વધુ એવા ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસર મળી આવશે. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
રાકેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને વિનંતી કરીશ કે આ કાર્યક્રમ તેમને કેવો લાગ્યો, આપના શબ્દો સર અમારા સુધી.
આપ સૌ આજે આ સભાગૃહની શોભા વધારી રહ્યા છો. અહીંયા દેખી શકાય છે કે લગભગ કોઈ ફિલ્ડ એવું બાકી નથી કે જેના શ્રેષ્ઠતમ વ્યક્તિઓ અહીંયા હાજર ના હોય. એ સરકાર હોય, સાહિત્ય હોય, સંગીત હોય, પ્રેસ હોય કે ઉદ્યોગ હોય, સાયન્સ હોય કે સેવા હોય, બધા ફિલ્ડની અંદરથી આજે સન્માન કરવાનું એબીપીએ એમની જ્યુરીને અભિનંદન આપીશ. તમારું જે સિલેક્શન છે ને રોનકભાઈ, એ અભિનંદનીય છે. અહીંયા બેઠેલા બધાના મનમાં એક ભાવ તો એ જાગૃત થશે કે તમે માત્ર તટસ્થતાથી મૂલ્યાંકન કર્યું તેવું નહીં, પરંતુ શ્રેષ્ઠતાને શોધવા માટેનો પ્રયત્ન કર્યો છે. એ શબ્દ હોય કે સંગીત હોય, એ સેવા હોય કે સાહિત્ય હોય, સાયન્સ હોય કે ઉદ્યોગ હોય, બધા ફિલ્ડની અંદરથી એક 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 મોતી વીણીને તમે અહીંયા આગળ લાવ્યા છો. અને આ કારણે માત્ર તમે શ્રેષ્ઠીઓને પૂંખ્યા છે તેવું નહીં, પરંતુ ગુજરાતની શ્રેષ્ઠતાને પૂંખી છે. અને આ કારણથી ગુજરાતની અંદર શ્રેષ્ઠ સદ્ગુણોનો વધુ વિકાસ થશે. અને આપણે બધા માનીએ છીએ કે શ્રેષ્ઠતાને સન્માનિત કરવાથી માત્ર વ્યક્તિનું સન્માન થાય છે તેવું નહીં, પરંતુ સદ્ગુણોનું વિકાસ થતો હોય છે. નહીંતર ઘણી વખત કામ કરીને માણસ થાકી જતા હોય ત્યારે શું થાય?
માત્ર સન્માન માટે લોકો કામ કરે છે તેવું નહીં, પરંતુ મનમાં છેલ્લે છેલ્લે એવો ભાવ તો આવે જ, કોણ ભલા, કોણ ભલાને પૂછે છે અહીં, કોણ બુરાને પૂછે છે, મતલબ તણી આ દુનિયા છે અહીં, કોણ સારાને પૂછે છે, સુગંધને નીચોવીને પછી ફૂલોની દશાને કોણ પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે છે, નહીંતર અહીં કોણ ભગવાનને પૂછે છે. આ મનમાં ભાવ સતત સાતત્યપૂર્ણ રીતે કામ કરવાવાળા વ્યક્તિને પણ આવ્યા જ કરે અને જે કારણે બીજા લોકોને વધારે સારું કરવા માટે, શ્રેષ્ઠતાની સુધી પહોંચવા માટે કદાચ બેક થતા હશે અથવા ઉત્સાહ ઘટતો હશે. તો તમારા આ પ્રયત્નને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાતીઓના સદગુણને પૂંખવાનો તમે નિર્ણય કર્યો તે બદલ ABP અસ્મિતા અને રોનકભાઈ, તમારી પૂરી ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ આભાર શંકરભાઈ આપનો. હવે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આ કાર્યક્રમને લઈને એમના વિચારો શું છે આપણને જણાવે.
અસ્મિતા સન્માન પુરસ્કાર 2025ના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ABP અસ્મિતાના સંપાદક શ્રી રોનકભાઈ પટેલ, મારા સાથી સૌ મંત્રીશ્રીઓ, સૌ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, અમારા વડીલ મુરબ્બી નીતિનભાઈ, મહામંત્રી શ્રી, સૌને મારા નમસ્કાર. આપણું સન્માન અને સન્માન માટે પ્લેટફોર્મ કયું મળે એ અગત્યનું છે ને એમાં ABP અસ્મિતા જેવું પ્લેટફોર્મ મળ્યું હોય તો બધા માટે આનંદની વાત છે. ગુજરાતની અસ્મિતાને દેશ વિદેશમાં ઉજાગર કરનાર સમાજસેવક, શિક્ષક, રમતવીર, ઉદ્યોગ સાહસિક, સાહિત્યકારો અને કલા સંસ્કૃતિના સાધકોના સન્માનનો આજનો અવસર છે. ગુજરાતની ગૌરવગાથાને ઉજાગર કરવાના આવા આયોજન બદલ ABP અસ્મિતાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે એવા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું છે જેમણે પોતાના કાર્ય, સમર્પણ અને પ્રતિભાથી ગુજરાતની અસ્મિતાને નવી ઊંચાઈઓ આપી છે. જેમણે પોતાના કાર્ય દ્વારા ગુજરાતની વિરાસતને માત્ર સાચવવી નથી, પરંતુ તેને નવીનતા અને પ્રગતિ સાથે જોડીને વિશ્વ સમક્ષ રજૂ કરી છે.
અમારી વિશેષ રજૂઆત અસ્મિતા સન્માન પુરસ્કારમાં અત્યારે બસ આટલું જ. સમાચારોનો દોર યથાવત છે. આપ જોતા રહો આપની ચેનલ ABP અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.